નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે જન્માષ્ટમી અને નવરાત્રિ બંને બગાડશે, અંબાલાલે કરી મુશળધાર વરસાદની આગાહી. હાલમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં પણ વરસાદ રહેશે. હવામાન વિભાગ શાસ્ત્રી અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. બે ઓગસ્ટના સૂર્ય આલેક્ષના નક્ષત્રમાં આવેલા કહેવાય છે કે આ આલેક્ષા ટકી તો ટકી અને ફગી તો ફગી. બેથી ચાર ઓગસ્ટમાં મુંબઈના ભાગોમાં વરસાદ રહેશે. છથી દસ ઓગસ્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ રહેશે. આગાહીમાં આગળ વાત કરતા અંબાલાલે જણાવ્યું હતું કે અઢાર અને વીસ ઉત્તર ભારતમાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે. વીસ અને ત્રેવીસ ઓગસ્ટ પૂર્વ ભાગોમાં વરસાદ રહેશે. ત્રેવીસથી પચીસ ઓગસ્ટના ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. પચીસથી ત્રીસ ઓગસ્ટના વાદળછાયું વાતાવરણ રહેશે અને સામાન્ય વરસાદ રહેશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. વધુ આગળ વાત કરીએ કે ટ્રાફિકનું નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત થશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકને લઈને હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં હાઈકોર્ટે સરકારને સૂચના કર્યું છે. કોઈ નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત કરવાની કામગીરી કરવું જેવા વગેરે સૂચનાઓ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યા છે. જો તમે રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું હશે તો જપ્ત થઈ શકે છે. પીક પીક અવર્સમાં ભારે વાહન પર પ્રતિબંધનો અમલ કરવાનો તેવો પણ સૂચના કરવામાં આપી દીધું છે. તો આગળ વાત કરીએ કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટી શકે છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ આશા વ્યક્ત કરી છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટશે. તેમણે કહ્યું હતું કે જો લાંબા સમય સુધી ક્રૂડ ઓઇલના ભાવમાં પ્રતિ બેરલ પોસઠ પોસઠ રૂપિયા પર રહેશે તો આગામી બે ત્રણ મહિના પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની અપેક્ષા રાખી શકાય છે. જો કે તે બધું પરિસ્થિતિ પર નિર્ભર કરે છે. જો ઈરાન ઇઝરાયલ તણાવ જેવું કંઈ ન્યાય તો પરિસ્થિતિ બદલાઈ શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે પીએમ ફસલ વીમા યોજના ભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનની સામે હવે મદદરૂપ થશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાને જણાવ્યું હતું કે આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા પ્રીમિયમ શ્રેષ્ઠ સુરક્ષા મળી શકે છે.
પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના શું છે? પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોને કુદરતી આફતને સામના પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. તેવા ખેડૂતોને બે ટકા સુધી પ્રીમિયમ ચૂકવી પોતાના વાવણી કરે છે અને જમીન પાક માટે વીમો લઈ શકે છે. સરકારે બાકીનો ખર્ચ આપમેળે ભરશે. પાકને નુકસાન થયું તો કેવું વળતર મળશે? જો ખેડૂતોની પાસે વરસાદ, પૂર, તુફાન, દુકાળ કે કરા જેવી કુદરતી આફતોને બરબાદ થયા હોય તો તે સરકાર પાક વીમો અંતર્ગત વળતર રૂપે આપે છે. વળતર માટે અરજી ક્યારે કરવી? ખેડૂતોને પાક નુકસાન થયા પછી અડતાલીસથી બોતેર કલાકની અંદર નજીકના કૃષિ કચેરી, સીએસસી સેન્ટર અથવા હેલ્પલાઇન નંબર પર ચૌદ ચાર સુડતાલીસ પર જાણ કરવી જરૂરી છે. ખરીફ પાકનો વીમો લેવા છેલ્લી તારીખ કઈ છે? પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એકત્રીસ જુલાઈ ખેડૂતો સુધી નોંધણી કરી શકે છે. વધુ આગળ વાત કરીએ કે અડતાલીસ યથાવત ચોથો દિવસ દરેક પશુપાલકોને દૂધનો વાર્ષિક ભાવ ફેટ આવે તેના ચોમાસું ખેતી, બાળકોના અભ્યાસની તેમજ સામાજિક કામકાજો આયોજક કરેલ હોય તે વાર્ષિક દૂધનો જે નફો આવે એમાંથી જ આ બધા આયોજકો પાર પડાય છે. અંતર્ગત વીસ ટકા જેટલું દૂધનો ભાવ ફેર આપ્યો હતો, જે આ વર્ષે ફક્ત નવ ટકા આપ્યો, જેથી તમામ પશુપાલકો આયોજકને ખોરવાઈ જતા કોઈ પશુપાલકની આજીવિકા દૂધ પર નિર્ભર હોય છે, ત્યારે આજે ચોથા દિવસે પશુપાલકો લડી લેવામાં મૂડમાં છે. વધુમાં આગળ મહત્વની વાત કરીએ કે સરકાર ચાર ટકા વ્યાજે પાંચ લાખ લોન આપશે, પૈસાની જરૂર હોય તો જાણી લેજો. કિસાન ક્રેડિટ કાર્ડમાં કેસીસી યોજના દેશના કરોડો ખેડૂતો ખૂબ જ સસ્તા અને લોન પૂરી પાડે છે. તેનો હેતુ ખેડૂતોના ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાની છે. આ યોજના હેઠળ ખેડૂતોનો ટૂંકા ગાળાની ખેતી, લણણી પછી ગત ઘરની જરૂરિયાતો, પશુપાલન અને ખેતરના સમારકામ જેવી ઘણી બાબતો માટે લોન લઈ શકે છે. આ યોજના હેઠળના બે ટકા વ્યાજ સબસિડી અને ત્રણ ટકા સમયસર ચૂકવણીથી બોનસ આપે છે, જેથી ખેડૂત પાસે ચાર ટકા વાર્ષિક વ્યાજ દરે લોન મેળવી શકે. તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શું છે? કિસાન ક્રેડિટ કાર્ડના કેસીસી યોજનામાં ઓગણીસો અઠ્ઠાણુંમાં શરૂ કરવામાં આવી હતી. આ દ્વારા ખેડૂતોને બીજ, ખાતર અને ખેતીના સાધનો ખરીદી શકે છે, જેથી ઊંચા વ્યાજ દરે લોન ન લેવી તો પડે. તો આ ડેબિટ કાર્ડની જેમ પણ કામ કરે છે, જેના દ્વારા ખેડૂતોને એટીએમમાંથી પૈસા ઉપાડી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે તમારી દીકરીને લાખોપતિ બનાવશે આ સરકારી યોજના. છોકરીઓને એકોતેર હજાર રૂપિયાની સહાય, દીકરીઓની સુરક્ષા, સશક્તિકરણ અને શિક્ષણ માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી છે. આ આર્થિક સુરક્ષામાં સુકન્યા સમૃદ્ધિ યોજના સરકાર એક યોજના ખૂબ જ લોકપ્રિય છે. દીકરીઓને શિક્ષણથી લઈને લગ્ન સુધીના ખર્ચની વ્યવસ્થા કરવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થઈ છે. આ સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે વાત કરી રહ્યા છે કે જેમાં નિયમિત રોકાણ કરવાની દીકરીને એકોતેર લાખ રૂપિયા સુધી મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ગણેશોત્સવ પોલીસ જાહેર કર્યા નિયમો. આગામી સત્યાવીસ ઓગસ્ટે શરૂ થનારા ગણેશોત્સવના વડોદરા પોલીસે નિયમોનો ફેરફાર કર્યો છે, જેમાં ચાર દરવાજા વિસ્તારમાં ડીજે વગાડ પર પ્રતિબંધ મૂક્યો છે. માટીની મૂર્તિ પાંચ ફૂટ અને બેઠક સાઇઝ નવ ફૂટથી વધુ ન હોવી જોઈએ. પોપની મૂર્તિની ઊંચાઈ પાંચથી પાંચ હોવી જોઈએ. કૃત્રિમ તળાવમાંથી જ મૂર્તિ વિસર્જન કરવાની રહેશે. નદી કે કુદરતી તળાવમાં વિસર્જન પર પ્રતિબંધ રહેશે. તમામ ગણેશ મંડળોને એક દિવસમાં હટાવવાનો રહેશે.
વધુ આગળ વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં માટે મોટો ઘટાડો. મહિનામાં પહેલા જ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની સામાન્ય માણસને રાહતના સમાચાર મળ્યા છે. દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓને મંગળવારના એક જુલાઈ રોજના એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. આ પછી દિલ્હીથી મુંબઈ સુધી એલપીજી સિલિન્ડરની સસ્તું થયું હતું. એલપીજી સિલિન્ડરના નવા ભાવમાં મંગળવારે એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવ્યા હતા. જો કે આ વખતે તેલ કંપનીઓને ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પતિ પત્ની બંને મળશે દસ હજાર રૂપિયાનું પેન્શન. નિવૃત્તિ પછી આર્થિક સુરક્ષાને દરેક ગામમાં કરતા વ્યક્તિ માટે મોટી ચિંતા હોય છે. ખાસ કરીને જ્યારે સ્થિતિ આવકનો કોઈ સ્ત્રોત ન હોય. આવા સમયે સરકારી પેન્શન યોજનાને ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. ભારત સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં લોકો ધ્યાનમાં રાખીને શરૂઆત કરાયેલી હોય છે. પેન્શન યોજનામાં પતિ પત્ની બંને માટે દસ હજાર રૂપિયાની માસિક પેન્શન મળવાની લઘુત્તમ વિકલ્પ પૂરો પાડે છે. એટલે કે અટલ પેન્શન યોજના શું છે? આ અટલ પેન્શન યોજના એ ભારત સરકાર દ્વારા સંચાલિત એક સામાન્ય સુરક્ષા યોજના છે, જેનો મુખ્ય હેતુ ઓછી આવક ધરાવતા લોકોને નિવૃત્તિ પછી નિયમિત આવક પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ સાઠ વર્ષની ઉંમર પછી એક હજારથી પાંચ હજાર સુધીની માસિક પેન્શન મળે છે. જો પતિ અને પત્ની બંને આ યોજનાને અલગ અલગ ખાતા ખોલાવેલા છે તો તેમને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળે છે, જેમ દસ હજાર રૂપિયા થશે. આજીવન મળતું આ પેન્શન નિવૃત્તિ પછી ખર્ચમાં પહોંચી વળવાનું ખૂબ જ મદદરૂપ થાય છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પાંચ લાખ રેશનકાર્ડ ખુશ ખબર. રાજ્યના લગભગ પાંચ લાખ રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. સરકારે રેશનકાર્ડ ઈ કેવાયસી માટેની સમય મર્યાદાનો વધારો કર્યો છે. અગાઉ આ પ્રક્રિયા પૂર્ણ કરવાની અંતિમ તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસમાં કરવામાં આવી હતી. રાજ્યમાં હજુ પણ લગભગ પાંચ લાખ રેશનકાર્ડ ધારકો એવા છે જેમણે પ્રક્રિયા પૂર્ણ કરી નથી. આથી સરકારે આ નાગરિકોને વધુ એક તક આપવાના મર્યાદા લંબાવાઈ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે છ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટો થશે બંધ. બેન્કિંગ નિષ્ણાત અશ્વિની રાણાના મતે આરબીઆઈ માર્ચ બે હજાર છવ્વીસ સુધી પાંચસો રૂપિયાની નોટબંધી કરી શકે છે. આરબીઆઈએ પાંચસો, હજાર અને બે હજાર રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. આરબીઆઈ સો અને બસોની નોટોની ચલણ વધારીને પાંચસો રૂપિયાની નવી નોટ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંનો રોકવાનો ઉદ્દેશ્ય ઉપરાંત સરકાર વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે બે હજાર છવ્વીસ સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સાઠ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપે છે. ચાલીસ પીટી હોર્સ પાવર સુધીનું મોડેલ માટે ખર્ચ પચીસ ટકા અથવા પિસ્તાળીસ હજાર રૂપિયાની મર્યાદા, બેમાંથી જે ઓછું હોય તે. ચાલીસ પીટી હોર્સ પાવરથી વધુ સાઠ પીટી હોર્સ પાવર માટે સુધીના મોડેલના ખર્ચ માટે પચીસ ટકા એટલે કે સાઠ હજાર રૂપિયાની મર્યાદા, બેમાંથી ઓછું હોય તે મુજબ સહાય મળે છે. માટે સરકાર માન્ય મોડેલ હોવું જરૂરી છે. તેમના ખાતા દીઠ વધુમાં વધુ એક લાભાર્થીનો લાભ મળશે. તમે આ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકો છો. વધુ આગળ વાત કરીએ કે ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર. ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની જે સરકાર છે એમણે વિધાનસભામાં જાહેર કરી હતી કે તેમણે કહ્યું હતું કે અગાઉ ઉજ્જવલા યોજના લાભાર્થીઓને, બીપીએલ યોજનાને પરિવારોને એ લોકો જે માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે જે લોકો રાશન મળે તે ઘઉં ઘઉં મળે છે તે લોકો હવે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. વધુ આગળ વાત કરીએ કે મિત્રો, જ્યારે માર્કેટની અંદર અત્યારે આઠસો વીસ રૂપિયા આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યા છે અને તેની અંદર સરકાર દ્વારા ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે તો આમ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યા છે. તો તમે મિત્રો, જે રીતે ભજનલાલ સરકારનો નિર્ણય છે એ જ રીતે ગુજરાતની અંદર પણ લેવો જોઈએ અને ગુજરાતની દરેક રાશન કાર્ડ ધારકોને જેમને ગુજરાતમાં સરકાર દ્વારા મફત અનાજ મળી રહ્યું છે તેમને પણ ચારસો પચાસ રૂપિયાના ગેસ સિલિન્ડર મળવો જોઈએ. ના મળવો હોય જોઈએ તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો.
છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે ત્રીસ હજાર રૂપિયા સહાય. સરકાર ખેડૂતોના હિતનું ખૂબ જ ધ્યાન રાખે છે, એટલા માટે સરકાર પણ તેમના માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા દેશના કરોડો ખેડૂતો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની લાભ મળે છે. હવે રાજસ્થાન સરકારે ખેડૂતોને લગભગ પ્રોત્સાહન રકમ આપવાની યોજનાઓ જાહેર કરી છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ બાબતે ધ્યાનમાં રાખવા રાખીએ કે રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરવા માટે ત્રીસ હજાર રૂપિયાની સહાય અલગથી આપતી હતી. આ રીતે તમને લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગી ખેડૂતોને જ મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો તેમના નજીકના ઈ મિત્ર પર જઈ શકે છે અથવા તમને રોજ કિસાન સારથી પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. અરજી કર્યા પછી તમને ઇસ્ક્રો ઓપરેટર તરફથી અરજીની રસીદ મળશે.
Yeah.